Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, આજે તારીખ 26 એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 6થી 7 હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
41, 42, 43, 49, 48, 48, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 57, 57. તમે લેવું જ બોલવું 57.
15 સારું છે, આ વારીનું તળિયું.
58, 59, 60, 60, 60.
આ બાઈકનું આવ્યું છે.
61, 62, 63, 64, 65,
બાપુ.
60.
1465 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
51, 52, 55, 60, 61, 62, 63, 64, 5, 7, 67, 67, 67 મુકાભાઈ. આપણે ક્યાં ગયા?
હાલ કોઈ નથી, હાલ હવે.
68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 77,
હવે જોઈ લેવાય.
કલર ફરી જાય છે ને. આ ભાઈને પૂછો તો લ્યો ભાઈ, જરાક વેરાયટી જોવો.
77, 13 77 છે.
77 થયા છે, 1377.
કપ્પાના હોય
બાપુ ને દ્યો ને બાપુ.
જવા દો શિવ શક્તિ
1377 રૂપિયા મીડિયમ કપાસ, નબળો કપાસ, લેનાર શિવશક્તિ જીનિંગ, પ્રતાપ બાપુ.
90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, પૂરા પૂરા દઈ દે ભાઈ. 3 નંબર માલ 14 હોય, 14 હાલો.
1500 રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર શ્યામ.
60, 61, 62, 63, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 81, 81,
હાલો બાપુ. 82.
82 અર્જુનભાઈ શિવ.
જાઓ દસ.
1482 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ.
50 ખરા.
પણ તમારે ક્યાં ખરચ છે? મુનાભાઈ ખરચ છે.
50 ખરા.
50 છે બાપુ.
51.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 60, 60. ગામ બહુ સારું બાપુ. 60, 67, 68, 69, 70, 69.
હાલો હાલો, હારું હવે.
તારા વાગરના લેવાના.
1469 રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જિનિંગ.
હાલો, સુપર માલ છે હો, શેઠ સુધી એવો ને એવો.
બાપુ, ઠોકી નાખો મીંડા બધા.
શંકાના ડાયરા ક્યાં ગામ?
આણંદપુર નવા ગામ, એવું ને એવું આવે છે એક ધારું.
આણંદપુર.
15 હો. હાલો દર્શન.
હાલો બાવલીભાઈ, આપણો છે.
બાપુ, કેમેરો ચાલુ છે ને કપ્પાય છે બરનો, જીકી નાખો કહું છું.
1501 રૂપિયા શિવશક્તિ કરો.
હા, બસ એમ. 15 ની એક હાલો.
ઠાંગુરી.
આ બોલો ને ભાઈ, ઓલા ભાઈ બાવલીભાઈ.
પાંચ કરો, પાંચ શિવશક્તિ કરો. પ્રતાપ બાપુ કરો 1505. હાલો, કેમેરો ચાલુ, હાલો.
5, 5, 6, 6, 6.
આવજો છોકરા આમું નહીં.
બહુ વહેલું આવી ગયું.
1506 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
બાપુ, 80.
એક દાડો ઠેઠ સુધી વચ્ચે ગાય.
80 અર્જુનભાઈ.
અર્જુન ને કાકીડો ચડી ગયો. હાલો.
80, 80 મયુરભાઈ. હા, લાકડા જેવા. 1, 2, 10, 16, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97, 98, 99 પૂરા. 1, 1, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 8.
આ કપા નથી મળતા છે.
1507 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
70 જીકડી નાખવું છે.
મારે એ
70 હાલો.
જૂનો કપા.
70, 70 જઈલા.
હાલો જયેશભાઈ.
70 રૂપિયા નથી ને કોઈને?
હાલો બાપુ થોડું.
હાલ જવા દે સરવાનું મતે.
ભાઈ 1470 જૂના કપા.
1470 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ. બાપુ, અવધ થઈ ગયું.
તને કેમ ખબર? વાહ.
હાલો, એક જ ટપાલ. આ વિનુભાઈ,
આમાં નબળું આ રહ્યું ને, આમાં નીકળે ને તો નહીં ખાલી કરવાનું પાછો.
લ્યો બસ, હવે શું છે?
ભાઈ ગઢડિયા વાંગાણી.
આજકાલ
એમાં ઠાઠું ખોલાવો. બરાબર ને? નહીં ચલાવો, તમારે ન જોતું. હા, તમને ગમે એટલું ચલાવો.
આના 50 50 હાલો.
તમારે બધાની લાગણી.
50 50 1 52, 53, 54, 55, 56, 57, 59, 60, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 70.
1470 રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જિનિંગ, કપાસવાળા ખેડૂત દાદા.
ગઢડિયા.
હાલો બાંધો ગઢડિયા પ્રતાપ બાપુ.